તો મિત્રો, અત્યારે આપણે જઈએ છીએ ભોળાદને. અત્યારે ચાનો સ્ટોપ મેં લીધો છે, નાસ્તા પાણીનો. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણે બધા મિત્રોને બધા ચા પી રહ્યા છે. તો આગળ તમે જોઈ શકો છો, આ પર રોડ છે અને આપણે ચા પીએ છે. હાલો તમે પણ ચા પીવા. તો મિત્રો, અત્યારે ફાઇનલી આપણે પૂગી ગયા છીએ ભોળાદ અને આ તમે જોઈ શકો છો ત્યાંનો નજારો છે. આ બધા અત્યારે પબ્લિક છે. અમે રાતે અહીંયા લગભગ આઠક વાગ્યે પૂગ્યા હતા. તો અત્યારે તમને હમણાં દાદાના દર્શન પણ કરાવીશ અને આનો પાર્ટ ટુ પણ આવશે, એ પણ કમિંગ સૂનમાં છે, કારણ કે વીડિયો બહુ મોટો થઈ જતો હતો એટલે પછી આપણે બે પાર્ટ કર્યા છે. અને આ તમે જોઈ શકો છો, અત્યારે આપણે પૂગી ગયા છે અને હમણાં આપણે બે બેહવાનું છે જમવા. તો ચાલો હું તમને બતાવું. તો મિત્રો, અત્યારે આ તમે જોઈ શકો છો બધા જમવા જાય છે અને આમાં તમે જોઈ શકો છો અત્યારે બધા જમવા પણ બેઠા છે. બાયું બાયું બધા એક હારે બેહાડી દીધા છે, કારણ કે તે પછી ઓલી પણ જગ્યા નથી, કારણ કે પબ્લિક તેથી બહુ વધારે હતું એટલે. અને હમણાં બહુ પબ્લિક લગભગ વધારે જ થાય, કારણ કે હવે વ્યસનવાળા પણ એટલા છે. બધી માહિતી હું તમને મારી યુટ્યુબ ચેનલમાં આવી જાય, તો જોવાનું ભૂલતા નહીં. આ પાર્ટ વન છે, પાર્ટ ટુ પણ કમિંગ સૂનમાં જ છે, તો જોવાનું ભૂલતા નહીં. આ તમે જોઈ શકો છો અત્યારે અત્યારે આ બધા જમવા બેઠા છે અને પબ્લિક એ તમે જુઓ કે આજે બહુ જાજુ પબ્લિક છે અને સામે તમને દાદાની ધજા દેખાતી છે, તમે જોઈ શકો છો. અને અહીંયા અત્યારે બધા જો કે જમવા બેઠા છે, તો તમે જોઈ શકો છો અત્યારે આ બધી પબ્લિક છે. હમણાં દાદાના દર્શન પણ દાદા દાદાના દર્શન પણ હું તમને કરાવીશ, એ પણ લાસ્ટ સુધી જોજો. ને તમે અહીંયા લગી વીડિયો જોયો હોય તો જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં અને બે પાંચ મિત્રોને વીડિયો શેર કરી દેજો, તેથી એને પણ ખબર પડે. અને અહીંયા ન ગયા હોય તો જરૂરથી અચૂક જવું. તમારી જે પણ કાંઈ મનોકામના હોય તે જરૂર દાદા પૂર્ણ કરશે. આ તમે જોઈ શકો છો અત્યારે આ લાંબી છે એ બધી જમવાની લાઈન છે. આ તમે જોઈ શકો છો, આ જે બધી લાંબી લાઈન છે એ બધી જમવાની છે અને લગભગ ગેટ લગી લાંબી લાઈન હતી. તમને મેં તો મેં પહેલી વાર જોઈ હતી, ગેટથી કે ઠેઠ ત્યાં મેદાન લગી લાંબી લાઈન હતી, એવડી મોટી લાઈન હતી, તમે જોઈ શકો છો. અને તમારે તમારી હરેક મનોકામના પૂર્ણ થશે જો તમે અહીંયા એકવાર પગે લાગવા આવશો તો પણ. અને તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ દાદાના દર્શને. તમે જોઈ શકો છો અત્યારે પણ એટલું પબ્લિક છે અને અહીંયા દરરોજ એટલું પબ્લિક હોય, સોમ મંગળ તો વધારે પબ્લિક હોય. આ તમે જોઈ શકો છો અત્યારે દાદાના દર્શન કરી લ્યો લાઈવ. અને તે દી પબ્લિક હતું, બહુ જોરદાર પબ્લિક હતું, કારણ કે જમવાની લાઈન જ એવડી મોટી હતી. આ તમે જોઈ શકો છો દાદાનું સાનિધ્ય. અને અત્યારે આ તમે જોઈ શકો છો અહીંયા બહારનો બધો સીન છે, જે મંદિરની આગળનો જે સીન છે આ બધો તે સીન છે, તમે જોઈ શકો છો. અને અહીંયા હમણાં દાદાની ગાડી પણ આવશે, એ પણ હું તમને પાછળ વહી ગઈ હતી કે બતાવીશ હમણાં હું તમને. અને અહીંયા જે દાદા હવન કરે છે તે છે, આ તમે જોઈ શકો છો. જે દારૂની વ્યસન તમારે કાંઈ પણ મુકાવવું હોય તો તમે અહીંયા આવી શકો છો. મફત બધું જ છે, ફ્રી છે બધું, કોઈ પણ એક રૂપિયા લેવામાં આવતો નથી. અહીંયા તમે જોઈ શકો છો આ દાદાની ગાડી છે. આ ગાડી અમે એકવાર ગયા તો એ કીધું હતું કે આ ગાડી કોઈક એમને મૂકી ગયું છે, કોઈને ખબર નથી કે આ ગાડી કોણ મૂકી ગયું છે. તો આ ગાડી કોણ મૂકી ગયું કોઈને ખબર જ નથી, ખાલી વાં ટીકર મારી દીધું છે અને એ બધું એમને મૂકીને વયા ગયા છે. બાપુ કંઈક જ હાકે છે, બાકી તો એમને પડી હોય એની ગાડી જે લઈને જાય. અને ત્યાં એની પાસે સ્પ્લેન્ડર બ્લેક કલરની, બધા પાસે તમે ગયા હશો તો ખબર હશે, એક કલરની જ બધી સ્પ્લેન્ડર, તમને ખબર ન પડે બાપુની ગાડી કઈ છે એ. આ તમે જોઈ શકો છો અત્યારે બાપુ આવી ગયા છે અને પ્રવચન આપે છે. અને આ તમે ત્યાંનું પબ્લિક તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે. ફિલહાલ દાદા પ્રવચન આપી રહ્યા છે બધાને. આ તમે જોઈ શકો છો પબ્લિક જ એટલું છે અહીંયા. અને આમ ઓલા પણ ઊભા છે, એનો પણ આખો સીન મારી પાસે વીડિયો એક ક્લિપ મેં ભાઈ પાસે લીધી હતી, એનો પણ સીન આવશે, પણ એ પાર્ટ ટુમાં આવશે. અત્યારે આપણે આ પાર્ટ વન છે. આની પહેલાંનો વીડિયો આવ્યો તો એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં હું તમને આપી દઈશ. આ તમે જોઈ શકો છો બહાર એટલું પાસે ગેટ પાસે માણસ ઊભું હતું. અને આ તમે જોઈ શકો છો બહાર લગભગ એટલું માણસ ઊભું હતું અને અંદર એટલું માણસ બેઠું હતું. તો આજનો વીડિયો અહીંયા જ, પાર્ટ ટુ આવવાની તૈયારીમાં છે, તો જોવાનું ભૂલતા નહીં.